જામકંડોરણાના ખેડૂત માધાભાઈ રાઠોડે આજે આપઘાત કરવાના સમાચાર મળ્યા છે. આ ઘટના માટે સંવેદના વ્યક્ત કરું છું. એમના પૂરા પરિવાર માટે પણ સંવેદના વ્યક્ત કરું છું. કુદરતી આફતને કારણે મગફળીનો પાક ધોવાઈ જવાને કારણે એમણે આવું અંતિમ પગલું ભર્યું છે એવા સમાચાર મળ્યા છે. ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે આ કુદરતનો કહેર છે. છેલ્લા કેટલાય સમયથી જળવાયુ પરિવર્તન અને ગ્લોબલ વોર્મિંગને કારણે કુદરતનું ઋતુચક્ર છે બદલાઈ ગયું છે. ગમે ત્યારે વરસાદ આવે છે, ગમે ત્યારે વાવાઝોડું આવે છે અને ઉગેલો પાક અથવા તૈયાર પાક બગડી જાય છે અને ખેડૂતને પારાવાર નુકસાન પડે છે. રાજ્ય સરકારે આની સામે ખેડૂતોને પૂરક બનવાના અનેક પ્રયાસો કર્યા છે, તેમ છતાં કુદરતની સામે આપણા સૌના હાથ ટૂંકા પડે છે. પણ ઉપરવાળા પર વિશ્વાસ છે. હું વિનંતી કરું છું સૌ ખેડૂત મિત્રોને કે આવું અંતિમ પ્રકારનું પગલું ભરવાથી પોતાનું અને પોતાના પરિવારનું આપણે ભલું નથી કરી શકતા. એવા સંજોગોમાં રાજ્ય સરકારને પણ અમે વિનંતી કરી છે કે નિયમ અનુસાર જે પણ એમાં કાર્યવાહી મદદ મળી શકે એવો પૂરો પ્રયાસ કરવામાં આવશે. આપણે સૌ સાથે મળીને આ જળવાયુ પરિવર્તન સામે, ગ્લોબલ વોર્મિંગ સાથે લડીએ એના માટેના સરકારના પ્રયાસોમાં પૂરક બનીએ અને આવનારા દિવસોમાં આવા પ્રકારનું કોઈ અંતિમ પગલું ન ભરીએ એવી વિનંતી કરું છું. સરકાર હંમેશા ખેડૂતોની સાથે રહેશે. આ ઘટનામાં પણ સરકાર એમાં મદદ કરવાનો પૂરતો પ્રયાસ કરશે.